Good morning મિત્રો, સ્વાગત છે તમારા બધાનું ફરીથી એક નવા બ્લોગમાં. તો કાલે તમે શિવરાત્રીના મેળાનો તો બ્લોગ જોઈ જ લીધો છે અને ચાલો હવે જો શિવરાત્રીનો જે મેળો છે એ પૂરો કરીને હવે પાછા ઘર બાજુ નહીં, હજે તો ઉપરકોટમાં જવાનો વિચાર છે, જો જાશું તો હમણાં તમને બધું જોવા મળી જશે. લગભગ તો જવાનું થશે જ તે, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો એટલે તમને બધાને પણ ખબર પડે કે ઉપરકોટની શું ટિકિટ છે અને એ બધું. ઓકે, ચાલો તો હવે ડાયરેક્ટ આપણે ઉપરકોટ જઈને જ મળીએ અને જાણીએ કે ત્યાં શું ટિકિટ છે અને શું છે બધું. ઓકે ને, તો હવે ત્યાં જઈને જ મળીએ. ચાલો અંદર એન્ટ્રી થઈ ગઈ છે અને હવે જો અહીંયા ટિકિટ લેવા માટે લાઈનમાં ઊભો છું. જો અહીંયા આ ટિકિટ બારી છે ને, તો ત્યાં લાઈનમાં ઊભો છું. હાલો ટિકિટ લઈ લઉં પછી તમને બધાને જણાવું. હાલો તો આપણે ટિકિટ લઈ લીધી છે અને અંદર એન્ટ્રી હોતન થઈ ગઈ છે. અને અત્યારે જો આ સ્ટાર્ટિંગમાં જે એક વાવ આવે છે ને, વાવનું નામ તો મને નથી ખબર, શું કહેતા હતા, લશ્કરી વાવ કે એવું કંઈક નામ છે, મને નામ નથી ખબર, તમને ખબર હોય ને તો કોમેન્ટ કરજો. તો અત્યારે જો અંદર જાવી છીએ અને હાલો તમને બધાને દેખાડું. આ જુઓ તમે, આ શું કોતરણી કરી છે કે આવું થયું જ હશે? હે જો કઈ રીતે છે, તમે ક્યારે આવ્યા છો કે નહીં કોમેન્ટ કરીને એ હોતન જણાવજો. હું પહેલી વાર આવ્યો છું ઉપરકોટમાં, તો જોવી કેવું છે બીજું બધું હોતન. અને આ તો ઉપર તો જુઓ તમે, જો અહીંયા છે વાવ, પણ એમાં છે ને નીચે મને નથી દેખાતું. આમાં ફોન આ રીતે કરવું જો દેખાય તો. જો પાણી ભર્યું છે કે નહીં એ વિડીયો જોઈશ ને ત્યારે ખબર પડશે. તો હાલો હવે બીજું આપણે ઉપર બીજું બધું જોવી. મેં તમને કીધું હતું કે ટિકિટની પ્રાઇસ શું છે એ બધું હોતન તમને કહીશ, તો એ તો હું કહેતા ભૂલી ગયો હતો. તો એક ટિકિટની પ્રાઇસ છે સો રૂપિયા. અને જો હવે આ જે વાવ હતી એ વાવ જોઈને હવે પાછા ઉપર જવી છે ને બીજું બધું જોવા જવી. હાલો તમને હોતન દેખાડવી. આ જો ઉપરકોટનો જૂનો દરવાજો જો, અને અહીંયા એના વિશે બધી માહિતી છે, વાંચી લેજો. આ તોપ જોવા હાટું થઈને તો અહીંયા છે ને, જો આ પેલી જ તોપ આપણને જડી ગઈ છે. અને આ બાજુ જો સિટી આખું દેખાય છે. અહીંથી આ તોપ ફૂટે તો કેટલેક જાય કોમેન્ટ કરજો. જો દેખાય છે ને આખું સિટી. અને આ તોપ, એટલી તોપ તો અહીંયા છે. આ જો કેવડી છે, તે તો આ હતી, મતલબ કે આવડી હતી. જો આ બીજી છે ને આપણે જે જોઈ હતી એ બીજી, તો અહીંયા આવડી. અહીંયા જો અસલી તોપ તો આ છે, જો છે ને. હે ફોટો પાડવો છે તમારે? હાલો તો પાડી દેવી. જો છે ને તોપ, તમે ફોટા પાડી લીધા, હવે મારે હું વિડીયો લઈ લઉં એટલે આવી જાય. જો વિડીયોમાં જ સ્ક્રીનશોટ લઈ લેજે. તો જો આ છે મોટા મોટી તોપ. અને હાલો આગળ બીજું બધું જોયું. હા અહીંયા છે એટલે જોઈએ જ લેવાનું હોય એમ કેસ મારા માં. જો તો અત્યારે હવે પૂગી ગયા છે અડી કડીની વાવ. તો હાલો વાવ તમને બધાને દેખાડું. અને આ વિડીયોના ચક્કરમાં જો પગે હરખા નથી હાલતા, કેમ કે કાલે આખો દી રેખડા છે થાકી ગયા હતા.
જો અને અહીંયા પાણી બાણી બધું ભર્યું છે, તો હાલો નીચે જઈને દેખાડું. ચાલો નીચે પૂગી ગયા ને જો આ છે અડી ઘડીની વાવ. અને હાલો તમને બધાને હરખું દેખાડી દઉં. જો આની અંદર થોડો કચરો હોય ને એવું લાગે છે. જો આ પાણી એટલું ભરેલું છે, એ તો ભરેલું છે પણ આ જો દિવાલ કઈ રીતે છે બધી દિવાલે હમણાં તમને થોડાક ઉપર જઈને હરખી રીતે દેખાડશું. હવે હાલો પાછા જઈશું. હે હાલો તો હવે જો ઉતરતા ઉતરાઈ જ ગયું છે, હવે પાછું ચડવામાં કેવડાવશે કા, પણ હાલો વાંધો નહીં, ધીમે ધીમે હવે ચડ્યા જઈએ. હાલો હવે ધીમે ધીમે પાછા ચડવાનું ચાલુ કરી દીધું છે. કેમ થાય છે, મજા આવે છે? હાલો તો ધીમે ધીમે ચડી. અને આ જો તમે અહીંથી આવી રીતે કંઈક દેખાય છે અને નીચેની સાઈડ કંઈક આવી રીતે. મને તો આ દિવાલો જોઈને એમ થાય છે કે આ કઈ રીતે આવું બધું થયું છે. જોવો તો જો આ રીતે છે અને નીચેની સાઈડ આ બાજુ અને આ બાજુ ઉપરની સાઈડ જો આ રીતે. તો હાલો ઉપર પાછા ધીમે ધીમે ચડી જઈએ. જો કિલ્લાની ફરતે દિવાલે દિવાલે ફેરવી છે અને જે તોપું ને એવું બધું આવે એ બધું જોવી છે. હજુ નવઘણ કૂવો ને એવું બધું જોવાનું બાકી છે, તો હમણાં એ વખતે જોઈશું. અને અત્યારે જો દિવાલે ફેરવી છે, દિવાલે દિવાલે તોપું ને એવું આવે ને એને આ ફોટા ને એવું પાડવી છે. છે એક અહીંયા તોપ આવી છે અને આ તોપ તો નાની છે, આપણે મોટી હમણાં જોઈએ કાં મોટી કેવડી હતી, પણ આ જો નાની છે. અને અંદરથી વતન જોઈ લો, અંદરથી તો નથી દેખાય એમ. તો જો આવી તોપ ને એવું જોઈએ ને અહીંયા ફોટા ફોટા પાડવી. અને આ બાજુ જો ગિરનાર હોતન દેખાય છે. અને હા રસ્તામાં છે ને આવી રીતે જો અહીંયા ટીડિયા વાગે છે, હું તમને દેખાડું. જો જો આ રસ્તામાં અહીંયા ટીડિયા અને કેમેરા ને બધું છે ને, તો ત્યાં ટીડિયામાં મસ્ત મસ્ત ગીત વાગતા હોય એટલે અહીંયા હાલવાની મજા આવે, આપણને કંટાળો ન આવે. મતલબ ગીત એવા વાગતા હોય ને, અત્યારે તમને સંભળાવી જ નહીં શકું કેમ કે કોપીરાઇટ આવી જાય, પણ ગીત વાગતા હોય તમે આવો ને એટલે મસ્ત મસ્ત ગીત વાગતા હોય. આપણા ફરતા ફરતા ફેરવી બે ત્રણ કિલોમીટર તો થઈ જતું હોય, નહીં થઈ જતું હોય. આ ધક્કાબારી આવી ગઈ, જો અહીંયા છે ધક્કાબારી. અને મેં જો હાથમાં લઈ લીધા કેમ કે કાલના એક ધારા પહેરેલા છે. અને આ જો ધક્કાબારી, પહેલા છે ને રાજાને સજા દેવી હોય ને કોઈને તો એ અહીં રાખે અને પાછળથી ધક્કો દઈ દે એટલે ભાઈનું પૂરું. તો આ છે ધક્કાબારી. હાલો તો હું ધક્કાબારીથી વિયો જાઉં કેમ કે રાજા આવીને પાછા મને ધક્કો દઈ દીશે તો. ચાલો આગળ પાછા જઈએ, નવઘણ કૂવો ને એવું બધું જોવાનું છે. અને હાલી હાલીને હવે થાક્યા છીએ. જો અહીંયા છે કડાનાળ તોપ. હાલો તોપ તો તમને દેખાડવી પડશે ને. જો આ રહી કડાનાળ તોપ. જો આ છે કડાનાળ તોપ અને જો કેવડી મોટી છે છે ને. આમાં પહેલી વાર આવ્યા હોય ને એને તો ગોતવામાં જ ઝૂલું થાય. મેં જો આ બીજી બીજો આંટો માર્યો છે કેમ કે નવઘણ કૂવો બાકી રહી ગયો હતો, અત્યારે જડ્યો છે તો અંદર જવી છે જોવા. હાલો તમને બધાને દેખાડી દેવી. તો અત્યારે હવે અમે જઈએ છીએ નવઘણ કૂવાની અંદર. એમાં પણ જો આમાં બધે પગથિયા છે એટલે અંદર જવી છે જોવા. અને આ જો ઉપરથી આવું બધું છે, તો હાલો અંદર જવી અને જોવી કે પાણી બાણી ભર્યું છે કે નહીં. આમાં જો અંધારું છે, બીક લાગે એવું છે કાં છે ને, બીક લાગે જો આમાં અંધારું છે ને એટલે બીક લાગે એવું છે.
હમ જો આવું અંધારું છે, ફ્લેશ કરવી પડે, મોબાઈલની ફ્લેશ હોય ને તો દેખાય, એટલું જ અંધારું છે અહીંયા નીચે. બીક લાગે છે, એકલા આવો બીક લાગે, બાકી આમ બધા હોય તો ન બીક લાગે. અને આ જો આવી રીતે નાની નાની લાઈટો છે. અને આની પાસે જો અહીંથી તો પૂરેપૂરું બીક લાગે એવું છે, કેમ કે આમાં જો પૂરેપૂરું અંધારું છે. આ ફ્લેશ શરૂ છે ને એટલે આટલું એટલું અંજવાળું છે, અને અહીંયા ઉપરથી થોડો પ્રકાશ આવે એટલે અહીંયા અંજવાળું છે. બાકી આ બાજુ જો આ ફ્લેશ છે ને એટલે એટલું અંજવાળું પડે છે. તો અહીંયા તો ભાઈ એકલા આવો તો બીક જ લાગે. હા, બે ત્રણ જણા હોય તો બીક લાગે કા? એમાં પહેલી વાર આવ્યા હોય મારી જેમ એ તો પૂરું જ હોય. હાલો તો હવે જે જ્યાં સુધી જાવી ને ત્યાં સુધી નીચે જવી. હાલો અત્યારે ઠેઠ પૂરેપૂરા પાણી જ્યાં છે ને ત્યાં સુધી આવી ગયા છે. ને આ જો અંધારું, આમાં કોઈ છે ને એમ બે સિવાય કા, અમારે બે સિવાય કોઈ નહીં. જો અહીં પાણી આવી ગયું છે. હમ અને આ બાજુ તે જો આ બાજુ ભરેલું છે. અને અહીંયા હું આવી ગયો છું. અને અહીંયા અમે પૂરેપૂરા નીચે આવી ગયા છીએ. તો હાલો જલ્દી ઉપર પાછા વી જઈએ, કેમ કે અંધારું બહુ છે. અહીંથી જુઓ આ છે નીચેથી ઉપરનો વ્યૂ. આ દેખાડવામાં મને બીક લાગે છે, કેમ કે ફોન મુકાઈ ગયો હોય ને તો મારો ફોન જાય. એટલે હાલો વધારે નથી દેખાડતો, હવે તમે અહીં રૂબરૂ આવીને જોઈ લેજો. કુવામાં બહાર આવ્યા ને કાં તો હાફ ચડી ગયો છે, અંદર ઊંડો એટલો છે. અને હાલો અહીં ઉપરથી તમને બધાને દેખાડી દઉં. જો અહીં ઉપરથી તમારે ડાયરેક્ટ જોવે ને તો અહીંયા જાળી છે. હાફ હાફી ગયો છું એટલે અવાજ થોડોક ઓલો હશે. જો આ ઉપરથી અમે ત્યાં નીચે પાણી હતું ને ત્યાં ગયા હતા. હાલો હવે આ બાજુ અંદર જોવા માટે જઈએ છીએ ને, આમાં જો આ રીતે છે બધું બધું જૂનું જૂનું. જો અહીંયા જૂના દરવાજાને એવું બધું છે. આ બોર્ડમાં હું તમને બધાને દેખાડું. સંગ્રહાલય, જો સંગ્રહાલય ખંડ, આ દરવાજા ને એવું બધું. અહીંયા કંઈક છે જૂનું. જો મને એવું લાગે છે કે અહીંયા છે ને આ બધા જો આ પથ્થરો રહ્યા ને એ જૂના પથ્થરો મૂકેલા છે, બીજું તો કંઈ લગભગ નથી. તમને ખબર હોય ને તો કોમેન્ટ કરી દેજો. જો આની અંદર આવું બધું છે. હું તો પહેલી વાર આવ્યો છું ને એટલે કંઈ ખબર નથી કે આ બધું શું કહેવાય, પણ તમે આવી ગયા હોય ને તમે આ બધું જોયું હોય તો કોમેન્ટ કરી દેજો. એટલે જ્યારે બીજી વાર આવું ને ત્યારે બ્લોગમાં કેવા થાય કે આને આ વસ્તુ કહેવાય. જો અહીંયા આ રીતે ચાલો આની અંદરથી જોઈને વી આવ્યા, પણ એમાં અમને તેમ થયું કે એમાં હથિયાર ને એવું બધું હશે જૂના જમાનાના, પણ એવું કાંઈ હતું નહીં, પથ્થર ને એવું લગભગ હતું. અને હાલો હવે બહારની બાજુ જઈએ છીએ, કેમ કે ઓલમોસ્ટ લગભગ હવે બધું જોવાઈ ગયું છે. હું તો પહેલી વાર આવ્યો છું. હવે ભૂખ લાગી છે એટલે કેન્ટીન ગોતવું પડશે, તો હાલો કેન્ટીન ગોતવી. ચાલો તો હવે ઉપરકોટમાંથી ફરીને જો બહાર હોત આવી ગયા છે. કેન્ટીનનું પછી બંધ રાખ્યું, કેમ કે કેન્ટીન હતું વચ્ચે, એટલે પછી એ બાજુ ન ગયા, કીધું બહાર જઈને હવે કંઈક જમી લઈશું. તો હાલો હવે જમવાની એકાદી દુકાન ગોતવી.